बाडा रूपे जुवेस એટલે ગણીવાર કૃષ્ણ તત્વની ચર્ચા કરતા પણ આધુનિક વિચારક એ એમ કહે આ તો કોઈ મહાપુરુષ હતા એ કોઈ યુગપુરુષ હતા એ કોઈ શ્રેષ્ઠ વ્યક્તિ હતા ગીતાજી કહે ભગવાન કહે એ મારા પરમ ભાવને જાણતા હતા હું તો પોતે ઈશ્વર છું હું પરમાત્મા છું એટલે તો જારે કુંતાજી આવ્યા પ્રભુ પાસે સ્તુતિ કરવા લાગે ન પુરૂષમ્વાર પ્રકૃતે અલક્ષતાના અંતિરવસ્થિત સદ્ધિ કરતા કહે છે નમસે પુરુષ આપને નમસ્કાર આપ પુરુષ છો તો એ તો આપ જાણો જ છો ફૈબા એમ ભગવાન કહે તો કે સાધારણ પુરુષ નહીં તો મે આદ્યમ પ્રકૃતિ પરમ કેવલ મનુષ્ય આકારે આપાઓ છો જો આપણે ત્યાં આકાર અને સ્વરૂપ આ બંનેનો ભેદ સમજવાની જરૂર છે યમુનાજી નદી આકારે છે પણ સ્વરૂપ તો મહાપ્રભુજીએ સમજાવ્યું નમત કૃષ્ણ તૂર્ય પ્રિયા

મારું સ્વરૂપ છે મહાપ્રભુજી મનુષ્ય આકારે છે નામ છે મહાપ્રભુજી નું સર્વોત્તમ સ્ત્રોત માં સંત મનુષ્યા આપનું સ્વરૂપ તો એન મેન વરજરાજ ઉછંગે શ્રી મદ વલ્લભ રૂપ સુરંગે સાક્ષાત એ સ્વરૂપ છે અનેક લક્ષણો ગણાવવામાં આવ્યા ચર્ચામાં નથી તો કોને પ્રાકૃત કહેવાય કોને અપ્રાકૃત

આ પ્રભુ સ્વરૂપ છે પણ જેનું જ્ઞાન હરાયું છે આ સ્વરૂપે પ્રભુને જોતો નથી એ સાધારણ મનુષ્ય જે વારંવાર મને પ્રણામ કરે છે જે સદા મારા માં ધ્યાન જોડીને રાખે છે લક્ષણ એ છે અને જે મને જ ઉપાસ હોય પણ એના પર જ પ્રભુ કૃપા વૈષ્ણવું જો સીધી સાધી ભાષામાં સમજાવ તો જેના મુખમાં સ્મિત હોય કંઠમાં પ્રભુ ના ગીત હોય અને હૃદયમાં પ્રભુ ની પ્રીત હોય એ જ વૈષ્ણવ છે એની મુખ ની પ્રસન્નતા એના ચિત્તનો આનંદ કારણ કે મારા માથે ઠાકોરજી વિરાજે છે એ વાતનો એ જે આનંદ છે એ આનંદ અભિવ્યક્તિ ત્યાંથી દેખાય

ઘણી તો અનન્યાસ ચિંતયંતો માં મેડ ભાવે મને ભજે છે ભગવાન નો થઈને જીવે છે ભગવાન આવે છે જીવનની કથા જુઓ તમે કેટલા કાર્યો પ્રભુએ કરે શરત એક જ છે એ પણ એવી નિષ્ઠાથી ભજો કે પ્રભુને ભરોસો આવી જાય

જે વૃક્ષ નીચે બે જ પરિપાસને ઇંડુ આપ્યું અનન્ય ભાવથી પગડવાની તૈયારીમાં પછી ભક્તિ શ્રદ્ધા કરી વિશ્વાસ પછી જોતો ના વિચાર ન કરવાના એવો અંગાદે પગ મુક્યો

કે એકવાર ભરોસો રાખ્યો હોય ને પછી આપણે મને ના અને દરેક પ્રસંગો માં બધાનું પૂરું કર્યું જેને પ્રભુને સાચવ્યા છે ને પ્રભુએ એનું બધું સાચવી લીધું

વિદ્વાન જીવન નો આવે આ સ્થાન એમને જીવનમાં ગીતાજી ની બહુ અદભુત વ્યાખ્યા હોય છે ગીતાજીમાં આનંદ ને એમને નિષ્ઠા આશ્રય નો એક વાર ગીતાજી ઉપર વ્યાખ્યા કરી રહ્યા હતા અને આ શ લખવામાં કોઈ ભૂલ બોલવામાં કોઈ ભૂલ લાગે છે યોગ ક્ષેમ દમ એવું કંઈક હોત તો હજી સમજાત કે યોગ અને ક્ષેમ આપું જાય વહામ્યહમ વહન કરું

થોડી માં હું આવું અને નીકળ્યા પ્રભુ ને પ્રભુએ અનન્ય પ્રભુ પર શ્રદ્ધા પ્રભુ આપે એના પર જીવવું અનન્યતા એમ ભગવાન મળી ગઈ અને ચાલ્યા છે અને જ્યાં બહાર ગયા નાનકડો અને ઉચકીને લઈને આવ્યો અને કહ્યું કે તું કોણ છે આ કોને મોકલાવ્યું છે એટલે ઉચકીને લાવ્યો છું એમને આ નાના બાળક પાસે પછી ઠીક છે ઠીક છે અંદર મૂકી દે અને એવું સુંદર

અને હવે તો એનો પૂછતો ગયો કે આટલા નાના બાળક પાસે આ અનાજ સીધું મોકલાવ્યું અને પાછું એનું ને આ રીતે માર્યું કે એનું હોઠ કપાઈ ગયું ને લોહી નીકળી રહ્યું છે આ વાતો એમ

જેવી પ્રભુની મોકલાવ્યું મોકલાવ્યું હતું પણ તમે પણ ગજબ છો આટલા નાના બાળકના હોઠ ને કાપી અને લોહી નીકળતું હતું આ રીતે મરાતું હશે પણ ગયું નાનું બાળક નાના કે આટલી આ કોથળો ખભે ઉચકેલો હતો અને જો આખા મહિનાનો અનાજ પધરાવીને મૂકીને ગયો છે પણ એના હોઠ માંથી લોહી નીકળ્યો અને ત્યારે પંડિત ને ભાન થયું અરે એ બાળક બીજું કોઈ નહીં તો સાક્ષાત કૃષ્ણ હતા અને મેં આજે ગીતાજીના શ્લોક ને કાપ્યો પણ ગીતાજી તો પ્રભુ નું છે મુખાર વાણી છે એટલે એને આ ગીતાના શ્લોક કપાયા પ્રભુ નો હોઠ કપાઈ પણ યોગ ક્ષેમમ પ્રભુએ સાબિત કર્યું કે દદામ્યહમ હું કેવલ આપતો નથી વહામ્યહમ હું પોતે ઉચકીને લઈ આવું

આજે ભોજન નું પણ કઈ નથી મહાપ્રભુજી ના ઘરેથી સીધું અને દાસજી જયારે બહાર થી ઘરે આવ્યા સીધું સામગ્રી પડેલું જોયું બેટા

પણ પ્રભુ નું એ વચન છે એ નિર્ભય વચન છે કે જે અનન્ય ભાવે મારો થઈને મને બચશે એનો યોગ અને ક્ષેમ વૈષ્ણવ અને અનેક ભક્તો સંતો મહાત્માઓના પ્રમાણ જોવા વિદ્યમાન

તદ્યુપ અસનામી પ્રયતાદમ ભક્તિ અશ્નામી પ્રયતા પત્ર પુષ્પ એ પત્ર હોય એ ફલ ફૂલ હોય એ ફલ હોય એ જલ હોય જે પણ મને મારો ભક્ત ભાવથી ધરે છે હું આરોગ્ય વિચારકો ને ભૌતિક બુદ્ધિમાન લોકો એમ કહે કે ભગવાન ને ધરવાની શું જરૂર છે પ્રભુ કઈ આરોગતા હશે અને એમ કરીને કોઈ ને કોઈ પ્રકારે મૂર્તિ પૂજા નો વિરોધ કરે પણ ગીતાજીમાં ગીતાજીની વ્યાખ્યાઓ ઘણી કરે પણ આવા બધા શ્લોક આવે ને એના પાનાઓ ફેરવી નાખે

ગીતાજી ને પણ ગીતાજી નું માનવા તૈયાર નથી કઈ પણ કરો ભાવ થી કરો એટલે ચાલે પણ ભક્ત્યા આપણે ભક્ત થયા નથી આપણે ભક્ત થવાની પ્રોસેસમાં જે દિવસે ભગવતી બની જઈએ ને પછી કઈ ન ચાલ પણ હજી પ્રયાસમાં સંધિ જયારે વિફલ ગઈ દુર્યોધન ને ત્યાં નમાન્યા દૂત બની ને આવેલા પરમાત્મા અને અને કેવાય છે કે વિદુરજીને ત્યાં ભક્તિ ઘરે ખાઈ

और सामने द्वारिकाधीश खड़े हुए दिखाई आज गोपाल बाहु ने आए निरखी नी के निर्खू के टहल करूं एको बनत न उपायरी और राग रंग में चतुर सुर प्रभु कैसे सुखों बजाए? બુતી કરો આંખે અને પ્રસિદ્ધ કથા છે વિસ્તાર નથી કરતો આપણે તો અઢાર અધ્યાય અને આમ છાલ છોલે છોલતા જાય અને દ્રષ્ટિ તો પ્રભુ સામે છે એટલે કેળું ફે છાલ આપે પત્ર આપે अरे ठाकुर जी प्रेम थी छाल आरोगे विदुर जी जारे जो करी सुनवाई ये क्या कर रही हो ऐसे प्रभु को भोग दरा जाता है लाओ मुझे तो अरे विदुर जी लिदा ने केड़ा छोलिया छाल फेंकी केड़ू प्रभु ने आप तेरे प्रभु एटू बोलिया के काकाजी जी ये छाल मा मीठा सती ये केड़ा मा न पत्रम पुष्प पुष्प कौन है जब गजेंद्र डूबने लगा और

તમે જે ભાવે પ્રભુને ભોગ ધરો છો ને પ્રભુ આરોગ એ ભલે વિશ્રી ભોગ હોય એ નાગરીનો ભોગ હોય એ ઘર હોય એ અનસકડી હોય એ સખડી હોય જે કાઈ ભોગ ધરો છો મારે મિશ્રી નથી આરો કરો તો ઉત્સાહથી કરો સૌભાગ્ય માની ને કરો કે મારું કેવું સૌભાગ્ય છે હું સાધારણ હજારો ભરેલો જીવ

મિશ્રી પણ ધરો છો એ પણ સાધારણ નથી કોઈ કે દૂધ ની સેવા કરવું એ પણ સાધારણ નથી ઘણા લોકો એમ કે પુષ્ટિ માર્ગ કે આ તમારા ઠાકોરજી આખો દિવસ સુતા જ રે સવારે માણ કલાક જગાડો મંગલ ભોગ ધરો રાજભોગ ધરો પાંચ કલાકમાં તો પડી જાય આખો દિવસ સુતા જ રે કેવા ઠાકોરજી મેં એમને કહ્યું કે બાળક જન્મ્યું હોય ને તારે આખો દિવસ સૂતું જ હોય ખાલી માનું દૂધ પીવા જાગે તો અમારા પ્રભુ એ યશોદોસંગ લાલિત એ છ દિવસના લાલન છે એટલે દૂધ પીવા જાગે છે પછી પડી જાય ધર પછી એ રીતે પણ પ્રભુ આરોગ્ય એટલે પ્રભુ પાસે બે ભાવનાઓ નહીં કરવી ક્યાંક વાર્તા સાહિત્યમાં હિરાયથી આજ્ઞા કરે છે નાનકડા લાલન આટલો મોટો છપ્પન ભોગ કઈ રીતે આરોગતા હશે ગુરુની શરણે આવી અસંભાવના ઠાકોરજીમાં નહીં કરવી પ્રભુ સમર્થ છે આ સમગ્ર છપ્પન ભોગ આરોગવાના

ત્યારે ક્યારે પણ શંકા નહીં કરવી કે હું ભોગ તો ધરું છું પણ ઠાકોરજી આરોગતા હશે કે નહીં હું સેવા કરું છું પણ ઠાકોરજી સ્વીકારતા હશે કે નહીં આવી શંકા ક્યારે પણ સેવામાં નહીં કરવી પેલા ગણપતિજી દૂધ પીવા લાગ્યા ને ત્યારે ઘણા લોકોએ ઠાકોરજી પણ ટ્રાય કરેલું ચમચી રહી ઠાકોરજીને પીવડાવવાની મેં એમને એ જ કીધું કે તમારી આજ સુધીની સેવા ગઈ આજે દૂધ પીવડાયું એનો અર્થ એ થયો કે આજ સુધી દૂધ ભોગ ધરતા હતા તમે એમ માન્યું કે ઠાકોરજી આરોગતા આજે આરોગશે ક્યારે પણ સેવામાં શંકા નહીં હા આપણું સામર્થ્ય નથી પણ ભોગ ધરો છો ત્યારે તમે મહાપ્રભુજીની કાની આપો છો એ કાનીથી ઠાકોરજી ચોક્કસ સારો Yeah. Hey.